Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
જામકંડોરણાના રાયડી ગામની મહિલા રમીલાબેન હરસુખભાઈ પરમારની ફરિયાદ પોલિસ દ્વારા નહીં લેવાતા ફીનાઇલ પી આત્મહત્યાનો પ્રયાસ કરેલ હતો. મહિલા રમીલાબેને આત્મહત્યાની કોશિશ કર્યા બાદ પોલિસ દ્વારા ફરિયાદ લેવાઈ હતી. અનુસૂચિત જાતિની આ મહિલા દ્વારા બે વકીલો સામે છેતરપિંડી તેમજ જ્ઞાતિ પ્રત્યે અપશબ્દ કહ્યાની પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. આ સમગ્ર ઘટના અંગે મળેલ માહિતી તેમજ ફરિયાદી મહિલા દ્વારા નોંધવાયેલ પોલીસ ફરિયાદ મુજબ ફરિયાદી રમીલાબેનને તેના પતિ સાથે ન બનતા ફરિયાદી બહેન પોતાના માવતરે આવી ગયેલ. પોતાના પતિ વિરુદ્ધ પ્રથમ ભરણ પોષણની અને ત્યારબાદ ચારસો અઠ્ઠાણુંની ફરિયાદ કરેલ. અંતમાં બંનેના છૂટાછેડા થઈ ગયા હતા. ફરિયાદીના પતિએ કરિયાવરના સામાનની તોડફોડ કરેલ, જેના વળતર પેટે રૂપિયા એકાવન હજાર છૂટાછેડા વખતે આપવાના હતા, જે રૂપિયા પચાસ હજાર આ કામના બંને આરોપીઓએ લઈ લેતા ફરિયાદીએ તે રૂપિયા બંને આરોપીઓ પાસે માંગતા વકીલના ફી ના જણાવી ફરિયાદી સાથે બોલાચાલી કરી ફરિયાદીને જ્ઞાતિ પ્રત્યે અપશબ્દો બોલ્યની તેમજ વિશ્વાસઘાત હેંતરપીડી કર્યા હોવાની ફરિયાદ પોલીસમાં નોંધાવેલ છે. પોલીસે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર બે, ત્રણસો બાવન, ચોપન તથા એટ્રોસિટી એક્ટ કલમની કલમ ત્રણ એક એસ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ રમીલાબેન છે, હું રાયડી ગામની છું. જ્યારે મારો છૂટાછેડા કેસનું નક્કી કરેલું હતું તો પાંચ હજાર ફી નારદભાઈએ મને કીધું કે પાંચ હજાર ફી લઈ લેવું, એટલે નારદભાઈ વકીલે એમ કીધું કે અમે ચારથી પાંચ હજાર ફી લઈ લેવું, અને એમ છતાં મારા છૂટાછેડાનું બધું થયું થઈ ગયું અને પચાસ હજાર એને આપ્યો એ લોકોએ. એટલે એ લોકોએ પાછા પૈસા રાખી લીધા, ફી લઈ લીધી મારી અને મારી સાથે છેતરપિંડી કરી, વિશ્વાસઘાત કર્યો. અને અત્યારે એમ થતાં મેં અરજી કરાવેલી જામકંડોરણા પોલીસ સ્ટેશનમાં, તો એ કોઈ લોકો મને જવાબ આપતા નહોતા. અને આજે મેં આ વારંવાર અમે અરજી કરવા આવી તો કોઈ જવાબ ન આપે અને એમ કે થઈ જાય થઈ જાય એમ કરીને અમને ધકેલી મેકતા, અને ફોન કરીને તો ફોન પણ બ્લેકલિસ્ટમાં મારો નંબર પોલીસવાળા નાખી દેતા અને જવાબ કોઈ આપતા જ નહીં. એટલે આજે દસથી બાર ધક્કા ખાધા પછી અમે બે વાર અરજી કરાવેલી, એટલે આજે મેં આજે આત્મવિલોપનનું કર્યું. ત્યાર પછી અત્યારે હવે એને એમ કીધું કે તમારી અરજી લેવામાં આવશે, ત્યાં સિવાય મારી કોઈ અરજી સ્વીકારતા જ નહોતા. આજે મેં આ પગલું ભર્યું તો અત્યારે મારી અરજી સ્વીકારવામાં આવી.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.